જામનગર શહેર વોર્ડ નંબર એકના બેડી વિસ્તાર જે છે, એમાં ધરાનગર એકમાં ઝુંપડપટ્ટી વિસ્તાર હોય, અહીંયાથી ફોરેસ્ટ વિસ્તાર હોય કે બેડી વિસ્તાર, જેમાં ગઈકાલે જ પાણીજન્ય રોગથી પાંત્રીસક જેટલા રહેવાસીઓને તાત્કાલિક જીજી હોસ્પિટલમાં સારવાર માટે મૂકવામાં આવ્યા. ત્યારે એમના ટેસ્ટ, લેબોરેટરી ટેસ્ટ કર્યા પછી તેમાંથી સાત જેટલા લોકોને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યા છે. એમાં પણ દોઢ વર્ષથી લઈ અને પાંચ વર્ષ સુધીના બાર બાળકો છે અને મહિલાઓ અને પુરુષોનો સમાવેશ થાય છે. અમારા સ્થાનિક કોર્પોરેટરે એ વિસ્તારમાં વારંવાર લેખિતમાં કમિશનર અને મેયરને રજૂઆત કરી છે, એના લેટર પણ છે. અને આ પદાધિકારીઓ છે, જે ભાજપના પદાધિકારીઓ કહેવાય, મેયર અને ચેરમેન, વારંવાર રજૂ વાત કરવા છતાં પણ બેડીને પાલકીમાં તરીકે જોતા હોય, કેમ કે સ્થાનિક કોર્પોરેટરો ત્યાં કોંગ્રેસના છે. આ લોકોને જે જે કામ કરવાનું કહે છે, કાન આડા આંખ આડા કાન હાથ કરી અને કામ ન કરતા હોય, અધિકારીઓ પણ ત્યાં જવાબ ના દેતા હોય. સફાઈનીથી લઈ અને કનેક્શનના જોડાણની વારંવાર રજૂઆત કરી, ઘણી બધી રજૂઆત કરી, પણ આ લોકો બેડીને ક્યાંક ને ક્યાંક અન્યાય કરતા હોય. માટે આજે અમે આ મુદ્દાને લઈ જામનગરના વહીવટ અધિક વહીવટદાર છે, જે કમિશનર સાહેબ છે, એની પાસે જવું પડ્યું કે જામનગરના જે પદાધિકારીઓ છે એ માત્ર ને માત્ર ભાજપના પીઠું બનીને ચેર ઉપર બેઠા છે, નહીં જનતા માટે બેઠા હોય. એટલે અમે બેડી માટે આજે જે લોકો બીમાર પડ્યા છે, હોસ્પિટલમાં છે, એની પણ સ્થાનિક કોર્પોરેટરે મુલાકાત લીધી. અમે પણ વિરોધ પક્ષના નેતા સાથે આજે ત્યાં જવાના છીએ અને આવતા દિવસોમાં આ ઇન્દોરવાળી ના થાય, ગાંધીનગરમાં જે દયા છે એ ના થાય અને જનતા કોલેરાના ચપટમાં ના આવે એના માટે તાત્કાલિક ત્યાં જે જામનગર મહાનગરપાલિકાથી બનતું હોય એ કરવું પડે. એ સફાઈનો મુદ્દો હોય, એ કનેક્શનના ભૂગર્ભના જોડાણના મુદ્દા હોય, પાણીની ટાંકીની સફાઈના મુદ્દા હોય, તાત્કાલિક ધોરણે આ કામગીરી કરવી પડે, નહીતર ત્યાં કોલેરાગ્રસ્ત વિસ્તાર ફાટી નીકળશે અને પછી તંત્ર હાથ ખંખેરતું રહી જશે.